નમસ્કાર મિત્રો, આજે આપણે આયુષ્માન ભારત યોજના હેઠળ નવું આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવવું તેની સંપૂર્ણ પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો વિશે વાત કરીશું. આ યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરે છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો તમારા સુધી પહોંચી શકે. વિડીયો સારો લાગે તો મિત્રો, લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. 1. આયુષ્માન ભારત યોજનાનો પરિચય. આયુષ્માન ભારત યોજના, જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY તરીકે પણ ઓળખાય છે, ભારત સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. આ યોજના હેઠળ પાત્ર પરિવારોને પ્રતિ વર્ષ ₹5 લાખ સુધીની મફત આરોગ્ય સેવા આપવામાં આવે છે, જે હોસ્પિટલમાં દાખલ થવા અને સારવારના ખર્ચને આવરી લે છે. 2. પાત્રતા માપદંડ. આયુષ્માન ભારત યોજનાનો લાભ લેવા માટે નીચેના માપદંડોનું પાલન કરવું જરૂરી છે. ગ્રામીણ વિસ્તારોમાં કાચી દિવાલો અને છત ધરાવતા એક રૂમમાં રહેતા પરિવારો. 16થી 59 વર્ષની વયના પુખ્ત સભ્ય વિનાના પરિવારો. સક્ષમ શારીરિક પુખ્ત સભ્ય વિનાના અથવા અપંગ સભ્ય ધરાવતા પરિવારો. એસસી એસટી પરિવારો. ભૂમિહીન પરિવારો જે મજૂરી કામ કરીને તેમની આવક કમાય છે. શહેરી વિસ્તારોમાં ઘરેલું કામદારો, ભિખારીઓ, ઝભલા ઉપાડનાર, સ્વચ્છતા કામદારો, બાંધકામ કામદારો, વાહન વ્યવહાર કામદારો, દુકાન કામદારો વગેરે. 3. આવશ્યક દસ્તાવેજો. આયુષ્માન કાર્ડ માટે અરજી કરતા પહેલા નીચેના દસ્તાવેજો તૈયાર રાખો. ઉંમર અને ઓળખનો પુરાવો, આધાર કાર્ડ, પેન કાર્ડ. સંપર્ક વિગતો, મોબાઈલ નંબર, સરનામું, ઈમેલ. જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, પરિવારની વર્તમાન સ્થિતિનો પુરાવો, સંયુક્ત અથવા વિભક્ત. આ દસ્તાવેજોની સંપૂર્ણ યાદી અને વિગતો માટે આ લિંક પર જુઓ. 4. ઓનલાઈન અરજી પ્રક્રિયા. આયુષ્માન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા નીચે મુજબ છે. સર્વપ્રથમ, ની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. એમ આઈ એલિજિબલ વિકલ્પ પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરો, પછી ઓટીપી દ્વારા સત્તાવાર કરો. તમારું રાજ્ય પસંદ કરો અને તમારું નામ, રેશન કાર્ડ નંબર, ઘરનો નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરો. જો તમારું નામ લિસ્ટમાં હશે, તો તમે આગળની પ્રક્રિયા કરી શકો છો. 5. આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવાની પ્રક્રિયા. આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવા માટે સત્તાવાર વેબસાઇટ પર લોગિન કરો. આધાર કાર્ડ નંબર દાખલ કરો અને સત્તાવાર કરો. માન્ય લાભાર્થી વિકલ્પ પર ક્લિક કરો, જે તમને સહાય કેન્દ્ર પર લઈ જશે. તમારા સીએસસી પાસવર્ડ અને પિન નંબર દાખલ કરો. હોમપેજ પર આયુષ્માન ભારત ગોલ્ડન કાર્ડ ડાઉનલોડ વિકલ્પ પસંદ કરો. વિગતવાર માહિતી માટે આ લિંક પર જુઓ. 6. મહત્વપૂર્ણ સૂચનો. આયુષ્માન કાર્ડ મેળવ્યા પછી તેને સુરક્ષિત રાખો અને હોસ્પિટલમાં દાખલ થતી વખતે સાથે રાખો.
કોઈપણ પ્રશ્નો અથવા મદદ માટે PMJAY ટોલ ફ્રી નંબર 14555 અથવા 1800111565 પર સંપર્ક કરો. આ રીતે તમે આયુષ્માન ભારત યોજનાનો લાભ લઈ શકો છો અને આરોગ્ય સુરક્ષા મેળવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ થયો હોય તેવી આશા રાખીએ છીએ. કૃપા કરીને આ માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી વધુ લોકો લાભ લઈ શકે. મિત્રો, મને આશ છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ફરીથી એક નવા વિડીયોમાં મળીશું.